તમારે દર મહિને પચીસ ટકા ગેસના રૂપિયા બચી જશે. આ ટ્રીકથી બચાવો રાંધણ ગેસ. એક, ગેસની આંચને ઊંચી ન રાખો, મતલબ કે ગેસને એકદમ ફૂલ ના રાખો. ઘણા લોકો ખોરાક બનાવવામાં ખૂબ ઉતાવળ કરતા હોય છે અને એટલા માટે જ એ લોકો ફૂલ ગેસ પર ખોરાક બનાવતા હોય છે. ઉતાવળથી ખોરાક તો બની જાય છે, પરંતુ ફૂલ ગેસ પર બનાવવામાં આવેલો ખોરાક સ્વાદિષ્ટ બનતો નથી. જો તમે પણ તમારો રાંધણ ગેસ બચાવવા માંગો છો તો તમારે તમારી આ આદતને સુધારવી પડશે અને આ આદત પર થોડું ધ્યાન આપવું પડશે. આ માટે તમે કોઈ પણ ભોજન બનાવતા હોય ત્યારે ગેસને ધીમી અથવા મીડિયમ ફ્લેમ પર રાખો. આવું કરવાથી ગેસની પણ બચત થશે અને ખોરાક બરાબર પાકી જશે, તેમજ ખોરાક એકદમ સ્વાદિષ્ટ બની જશે, જેનાથી તમે તમારા મોંઘા ગેસને પણ બચાવી શકો છો અને તમારું વીજળી બિલ પણ બચી જશે. બે, ખાવાનું ઢાંકીને રાંધવું જોઈએ. ઘણા લોકો હોય છે જેમને ખાવાનું ઢાંકીને રાંધવાની આદત નથી હોતી, ત્યારે આવા સમયે ગેસનો ખૂબ જ બગાડ થાય છે, કારણ કે ભોજનને પકવામાં વાર લાગે છે. ત્યારે એવું કોઈ શાક હોય જે તમે કઢાઈમાં બનાવી રહ્યા છો તો એને હંમેશા ડીશ ઢાંકીને બનાવવું જોઈએ, જેનાથી ભોજન વરાળથી બરાબર બફાઈ જાય અને સ્વાદિષ્ટ બને, તેમજ ઓછા ગેસમાં ખોરાક બની જાય, જેનાથી તમે ઘણા પૈસાની બચત કરી શકો છો. ત્રણ, પ્રેશર કુકર કરશે ગેસની બચત. જ્યારે તમે ખોરાક બનાવો છો ત્યારે બધી જ વસ્તુને કડાઈમાં ન બનાવવી જોઈએ. આવું કરવાથી પણ ગેસનો ખૂબ જ દુરુપયોગ થાય છે. ત્યારે આવા સમયે અમુક એવી વસ્તુઓ હોય જે તમારે પ્રેશર કુકરમાં જ બનાવવી જોઈએ, જેનાથી પ્રેશર કુકરમાં ફટાફટ બની પણ જશે અને ગેસની પણ બચત થશે. આ માટે દાળ હોય કે ચોખા, જો બની શકે તો પ્રેશર કુકરમાં જ બનાવવા જોઈએ, જેનાથી ગેસની બચત થશે અને ખાવાનું પણ સ્વાદિષ્ટ બનશે અને આનાથી તમારા ગેસનું બિલ પણ ઓછું આવશે.